ઓમ શ્રી ગણેશાય નમઃ. બધા જ ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભગવદ્ ગીતા છઠ્ઠો અધ્યાય, શ્લોક ક્રમાંક સોળથી ત્રીસ શ્લોકોના ગુજરાતી અર્થ સાથે. શ્રી ભગવાનુવાચ, નાત્યશ્નતસ્તુ યોગોસ્તિ ન ચૈકાત્મનસ્નતઃ ન ચાતિ સ્વપ્નશીલસ્ય જાગ્રતો ચૈવ અર્જુન. હે અર્જુન, આ યોગ ખૂબ ખાનારાઓનો સિદ્ધ થતો નથી, તેમજ બિલકુલ ન ખાનારાથી પણ સિદ્ધ થતો નથી, તથા ઘણું ઊંઘનારનો સિદ્ધ થતો નથી, તેમજ હંમેશા જાગનારનો સિદ્ધ થતો નથી. યુક્તાહાર વિહારસ્ય યુક્તચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખઃ. દુઃખોનો નાશ કરનાર યોગ તથા યથાયોગ્ય આહાર વિહાર કરનારનો, કર્મોમાં યથાયોગ્ય ચેષ્ટા કરનારનો તથા યથાયોગ્ય ઊંઘનાર તેમજ જાગનારનો જ સિદ્ધ થાય છે. યદા વિનિયંતમ ચિત્તમ આત્મન્યવેવાવતિષ્ઠતે નિસ્પૃહ સર્વકામેભ્યો યુક્ત ઇત્યુચ્યતે તદા. સંપૂર્ણ વશમાં કરેલું ચિત્ત જે વખતે પરમાત્મામાં જ સમ્યક રીતે સ્થિત થઈ જાય છે, એ વખતે સમસ્ત ભોગોથી નિસ્પૃહ થયેલો માણસ યોગયુક્ત કહેવાય છે. યથા દીપો નિવાતસ્થો નૈંગતે સોપમા સ્મૃતા યોગીનો યતચિત્તસ્ય યુંજતો યોગમાત્મનઃ. જે રીતે વાયુ વિનાના સ્થાનમાં રહેલી દીવાની જ્યોત ડોલતી નથી, એવી જ રીતે એવી જ ઉપમા પરમાત્માના ધ્યાનમાં લાગેલા યોગીના જીતાયેલા ચિત્તની કહેવાય છે.
યત્રો પરમતે ચિત્તમ નિરુદ્ધમ યોગ સેવયા યત્ર ચૈવાત્મનાત્માનમ પશ્યન્નાત્મનિ તુષ્યતિ. યોગના અભ્યાસથી નિરુદ્ધ થયેલું ચિત્ત જે અવસ્થામાં ઉપરતિ પામે છે અને જે અવસ્થામાં પરમાત્માના ધ્યાનને લીધે શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા પરમાત્માનો સાક્ષાત્કાર કરતો સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં જ સંતુષ્ટ રહે છે. સુખમાત્યત્મિક સોરી સુખમાત્યત્મિકમ યતદ બુદ્ધિગ્રાહ્યમતીન્દ્રિયમ વેત્તિ યંત્ર ચૈવાયમ સ્થિતશ્ચલતિ તત્વતઃ. ઇન્દ્રિયોથી અતીત માત્ર શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા ગ્રહણ થઈ શકે એવો જે અનંત આનંદ છે, એને જે અવસ્થામાં અનુભવે છે અને જે અવસ્થામાં સ્થિત આ યોગી પરમાત્માના સ્વરૂપથી કદીય વિચલિત થતો જ નથી. યમ લબ્ધ્વા ચાપરમ લાભમ મન્યતે નાધિકમ તતઃ યસ્મિન સ્થિતો ન દુઃખેન ગુરુણાપી વિચાલ્યતે. પરમાત્માની પ્રાપ્તિરૂપી જે લાભને પામીને એનાથી વધુ બીજા કશા લાભને નથી માનતો અને પરમાત્મા પ્રાપ્તિ સ્વરૂપ જે અવસ્થામાં રહેલો યોગી ઘણા ભારે દુઃખથી પણ વિચલિત નથી થતો. તમ વિદ્યાદ દુઃખ સંયોગ વિયોગમ યોગ સંજ્ઞિતામ સ નિશ્ચયેન યોક્તવ્યો યોગો નિર્વિણ્ણ ચેતસા. જન્મ મરણના દુઃખરૂપ સંસાર સાથેના સંયોગથી જે રહિત છે તથા જેનું નામ યોગ છે એને જાણવો જોઈએ. એ યોગ નહીં કંટાળેલા અર્થાત ધૈર્યશીલ અને ઉત્સાહી ચિત્તથી નિશ્ચયપૂર્વક કરવો જોઈએ. સંકલ્પ પ્રભવાન કામાન ત્યક્ત્વા સર્વાન શેષતઃ મનસૈવેન્દ્રિયગ્રામમ વિનિયમ્ય સમંતતઃ. સંકલ્પથી ઉત્પન્ન થતી સઘળી ક્રિયાઓને સમૂળી ત્યજીને તેમજ મન વડે ઇન્દ્રિયોના સમુદાયને બધી બાજુથી સમ્યક રીતે રોકીને.
શનૈઃ શનૈરૂપપરમેત બુદ્ધયા ધૃતિગ્રહિતયા આત્મસંસ્થમ મનઃ કૃત્વા ન કિંચિદપી ચિંતયેત. ક્રમે ક્રમે અભ્યાસ કરતો ઉપરતિને પામે તથા ધૈર્યશીલ બુદ્ધિ દ્વારા મનને પરમાત્મામાં સ્થિત કરીને પરમાત્મા સિવાય બીજા કશાયનું ચિંતન ન કરે. યતો યતો નિશ્ચિરતિ મનશ્ચંચલમસ્થિરમ તતસ્તતો નિયમ્યેતત આત્મનૈવ આત્મન સોરી સતતસ્તો નિયમ્યેત આત્મમન્યેવ વશમ નયેત. આ સ્થિર ન રહેનારું અને ચંચળ મન જે જે શબ્દાદિ વિષયના નિમિત્તે સંસારમાં વિચરે છે તે તે વિષયમાંથી રોકીને એને વારંવાર પરમાત્મામાં જ નિરુદ્ધ કરવું. પ્રશાંત મનસમ યેનમ યોગીનમ સુખમુત્તમમ ઉપૈતિ શાંતરજસમ બ્રહ્મભૂતમકલ્મષમ. કેમ કે જેનું મન સમ્યક રીતે શાંત છે, જે નિષ્પાપ છે અને જેનો રજોગુણ શાંત થઈ ચૂક્યો છે, એવા સચ્ચિદાનંદ ઘન બ્રહ્મની સાથે એકાત્મતાને પામેલા આ યોગીને ઉત્તમ આનંદ પ્રાપ્ત થાય છે. યુંજન્નેવ યુંજન્નેવમ સદાત્માનમ યોગી વિગતકલ્મષઃ સુખેન બ્રહ્મ સંસ્પર્શમ અત્યંતમ સુખ મનુષ્ણુતે. એ પાપ વિનાનો યોગી આ પ્રમાણે નિરંતર આત્માને પરમાત્મામાં જોડતો સુખેથી પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ રૂપ અનંત આનંદનો અનુભવ કરે છે. સર્વભૂતસ્થમાત્માનમ સર્વભૂતાની ચાત્મનિ ઈક્ષતે યોગયુક્તાત્મા સર્વત્ર સમદર્શનઃ.
સર્વવ્યાપી અનંત ચેતનમાં એકાત્મ ભાવે રહેવારૂપી યોગથી યુક્ત આત્મવાન તેમજ સૌમાં સમભાવે જોનાર યોગી આત્માને સર્વભૂતોમાં રહેલો અને સર્વભૂતોને આત્મામાં કલ્પિત જુએ છે. યો મામ પશ્યતિ સર્વત્ર સર્વં ચ મયિ પશ્યતિ તસ્યાહં ન પ્રણશ્યામિ સ ચ મે ન પ્રણશ્યતિ. જે માણસ સગળા ભૂતોમાં સૌના આત્મારૂપ મુજ વાસુદેવને જ વ્યાપેલ જુએ છે અને સગળા ભૂતોને મુજ વાસુદેવની અંતર્ગત જુએ છે, એને માટે હું અદૃશ્ય નથી હોતો અને એ મારે માટે અદૃશ્ય નથી હોતો. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.